તારીખ 25મી ડિસેમ્બર એટલે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવતી હોય છે અને આ દિવસને નાતાલ પર્વ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં પણ નાતાલના પર્વની ખ્રિસ્તી ભાઈઓ બહેનો દ્વારા હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. તે અંતર્ગત ભુજ શહેર મધ્યે આવેલી સેન્ટ એન્ડ્રુઝ ચર્ચમાં પણ આ દિવસની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા તે ચર્ચના સભ્યો સાથે જ્યારે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ ચર્ચ અમારી સૌથી જૂની ચર્ચ છે, જે આશરે એ ચર્ચ 1856ના વર્ષમાં બનાવવામાં આવી હતી. ત્યારે ઈસુ ખ્રિસ્તના જન્મદિવસે એટલે કે ક્રિસમસના તહેવાર નિમિત્તે અમે સૌ લોકો અહીં ભેગા થઈએ છીએ અને એકબીજાને નાતાલના પર્વની શુભકામના પાઠવીએ છીએ. સાથે સાથે જ ભગવાન ઈસુ ખ્રિસ્તની ભક્તિ અર્ચના કરીએ છીએ અને એકબીજાને મીઠું મોં કરી ગળે મળી અને નાતાલના પર્વની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ચર્ચના સભ્યો, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ એલિન સંગીત છે. હું ભુજ સીએનઆઈ ચર્ચ સેન્ટ એન્ડ્રુઝની સભ્ય છું અને આ ચર્ચ અમારું 1856થી છે. આ ચર્ચ અમારા મિશનરીઓ આવીને બનાવેલું છે અને ત્યારથી લઈને આજ દિવસ સુધી અહીંયા અમારી ઈસુ ખ્રિસ્તની રેગ્યુલર અમે સ્તુતિ આરાધના, આભાર સ્તુતિ, પ્રાર્થના, સંગત કરીએ છીએ. અને આજનો જે દિવસ છે, 25મી ડિસેમ્બરનો દિવસ, એ ઈસુ ખ્રિસ્તના જન્મદિવસ તરીકેનો અમે ઉજવણી કરીએ છીએ. એમાં અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સ્તુતિ આરાધના કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ, એનો સંદેશ સાંભળીએ છીએ. વિશેષ એ આ પૃથ્વી ઉપર આનંદ, શાંતિ અને પ્રેમ આપવા માટે આવ્યા હતા અને એ આનંદ, શાંતિ અને પ્રેમનો અમે આ જગ્યાએ અનુભવ કરી શકીએ છીએ. અને આ ચર્ચની અંદર આ દિવસે આખા ભુજના તમામ લોકો અહીંયા આગળ પ્રાર્થના કરવાને માટે આવે છે અને તેઓ એક પ્રકારની ઉત્તમ શાંતિ અનુભવીને આ ચર્ચમાંથી બહાર જઈ શકે છે. અને આજનો આ દિવસ એ બહુ મોટો અને ધન્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તેની અંદર અમે લોકો ખૂબ જ શાંતિથી, આનંદથી, પ્રેમથી આ પર્વની ઉજવણી કરીએ. આ ચર્ચ 1856ની સાલમાં આ ચર્ચની બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું અને 1872માં એનું બાંધકામ પૂરું થયું હતું. અને અહીંના જે ત્યારના જે રાજા હતા એ રાજાએ આ ચર્ચનું ઓપનિંગ કરેલું હતું. એટલે એ લોકો એક આશા અને વિશ્વાસ અને શ્રદ્ધા માટે આવતા હોય છે કે અમે આ ચર્ચમાં જઈશું તો અમને શાંતિ, આનંદ અને પ્રેમ પ્રાપ્ત થશે અને તે લોકો ઈસુ ખ્રિસ્ત વિશે જાણવા માટે આવે છે.
મારું નામ રાજન રાજગોર છે. હું અહીંયા ભુજનો જ રહેવાસી છું. હું છેલ્લા 5થી 7 વર્ષથી આવું છું દર વર્ષે.
ચર્ચમાં. હું કોઈ ધર્મને સર્વોપરી નથી માનતો. હું જે તાકાત છે, જે પણ ધર્મની જે બી તાકાત છે, ઈસુ હોય, ભગવાન હોય કે અલ્લાહ હોય, જે બી, એ બધાને સમાંતર માનું છું. હું પોતે હિન્દુ છું, પણ મને દર વર્ષે આવવાનું મન થાય છે અહીંયા, જ્યારે ક્રિસમસ હોય છે ત્યારે. હું બહુ દિલથી અને મનથી અહીંયા આવું છું ને અહીંયા આવું છું એટલે માણસો મને પ્રેમથી જ બોલાવે છે. મને બહુ સારી ફિલિંગ્સ આવે છે. જેટલો એટમોસ્ફિયર છે, જેટલા લોકો છે, જેમને ખુશ જોઉં છું તો મારી આંખોમાં બી એ ખુશી મને દેખાય છે. બધાને જોઉં છું નવું નવું કંઈક વિચારતા જોતા, તો મને બી મજા આવે છે જોવાની ને મને બહુ સારું ફીલ થાય છે. સેન્ટાક્લોઝની ને તેના પછી ઘણી બધી વસ્તુ એવી છે જે માઇન્ડમાં ફરતી હોય કે એ જે સેન્ટાક્લોઝ એ આપણી અંદર જ છે. એ પછી ફેમિલીમાં હોય કે પછી જે બી જગ્યા હોય, પણ કંઈક સારું ફિલિંગ્સ આવે છે આવ્યા પછી ચર્ચમાં.
Merry Christmas to everyone. My name is Kairavi. I am telling about today church. I came today church. Church is very good for prayer and I like church. It's very good when we come in Christmas. That's I when I come when is a Christmas I came here and the decoration is very good. Thank you.
Good evening, all of you. Actually, I have visited this church myself. My name is Dhara Francis, and I'm belonging locally from Bangalore, South Bangalore. And here I'm working. So I was, unfortunately, last night I was just finding the church over here, and I knew that one church is there, and then I called it Father itself for the prayer itself for the Christmas Eve last night, and I came here. I prayed myself and I felt very good over here. As per looking at the church and the decorations of the church itself, Jesus Christ is there, but always, and I felt very warmed, divine, and very good here. Even I was feeling very good that I had my family here with the fathers itself, sisters, and even I felt that it's my family only probably. So I celebrate myself here in the Christmas Eve.